રાપર સામૂહિક આરોગ્ય કેન્દ્ર મધ્યે આપણા 78માં સ્વાતંત્ર્ય દિવસ અંતર્ગત મેડિકલ કેમ્પ રાપર વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા આયોજિત અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચના અનુસાર નિઃશુલ્ક સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું શ્રી વિરેન્દ્રસિંહજી બી જાડેજા દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં રાપર તાલુકા પ્રભારી ભરતભાઈ શાહ, રાપર શહેર પ્રભારી અને સરહદ ડેરી ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલ, જિલ્લા ભાજપ મંત્રી વિકાસભાઈ રાજગોર, પ્રમુખ શ્રી ઉમેશભાઈ સોની, નસાભાઈ દૈયા, જયદીપસિંહ જાડેજા, હમીરજી સોઢા, કેશુભા વાઘેલા, બળવંતભાઈ ઠક્કર, કાનાભાઈ ગોહિલ, કાનજીભાઈ પટેલ, ભગાભાઈ આહિર, માતૃસ્પર્શ હોસ્પિટલના ડોક્ટર શ્રી રવિભાઈ માકડિયા, ડોક્ટર વિવેકભાઈ દેત્રોજિયા, ડોક્ટર મેહુલભાઈ પવાર, ડોક્ટર રાહુલ પ્રસાદ, મહાવીર આરોગ્ય કેન્દ્ર ડોક્ટર દેવેન્દ્રગીરી ગોસ્વામી, ગોસ્વામી હોસ્પિટલ ડોક્ટર ધવલ દેસાઈ સહિત આરોગ્યની ટીમ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને બહોળી સંખ્યામાં કેમ્પના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.